માતાજી મિત્રો, જો ચકડોળનો વિડીયો છો, નીચેનું દ્રશ્ય જો, નીચેનું ચકડોળ ઉપર ચડ્યું છે ભાઈ. ભાઈ, જો નીચે ઉતારે છે મેળામાંથી હો ભાઈ. જો નીચે બધા બધા જો ઉભા. જો બધા નીચે ઉભા, જો બધા નીચે ઉભા છે ભાઈ. જો મેળામાં જો મોજ હો ભાઈ, ફૂલ મોજ. જો આમાં બેઠા હતા, જો બહુ મજા આવી ગયો ભાઈ. જો મેળા ચકડોળની ફૂલ મોજ. મેળામાં જો ચકડોળમાં નાસ્તા પાણી બધું કમ્પ્લીટ છે ભાઈ.